એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Rajasthan સરકારના શપથ ગ્રહણ સમારોહમાં નેતાઓનો હળવો મૂડ જોવા મળ્યો છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સીએમ ભૂપેન્દ્ર પટેલનો ફોટો પાડ્યો. શપથ સમારોહ શરૂ થાય તે પહેલા નીતિન પટેલે ફોટોગ્રાફી કરી. મંચ પર બેઠેલા ભૂપેન્દ્રભાઈનો નીતિનભાઈએ મોબાઈલથી ફોટો પાડ્યો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જેમનો ફોટો પાડતા જોવા મળી રહ્યા છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ. હળવા મૂડમાં અહીં નેતાઓ જોવા મળ્યા છે. આપે જ્યારે પ્રચાર દરમિયાન આ નેતાઓનો જ આક્રમક મૂડ જોયો હશે, પરંતુ આવી હળવી શૈલીમાં આવા હળવા મૂડમાં નેતાઓને જોયા હોય તેવા આ દ્રશ્યો ગણ્યા ગાંઠ્યા જ જોવા મળતા હોય છે. અને આજે આ જે દ્રશ્યો છે તે કેમેરામાં કેદ કરવામાં આવ્યા. અહીં તમામ નેતાઓનો જમાવડો થયો હતો ત્યારે જ નાયબ મુખ્યમંત્રી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તે ઊભા થયા અને હળવા મૂડમાં જોવા મળ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ફોટો પાડતા જોવા મળ્યા અને એક સ્મિત પણ મુખ્યમંત્રીના ચહેરા પર જોવા મળ્યો, તમામ નેતાઓના ચહેરા પર પણ જોવા મળ્યો. શપથ સમારોહ શરૂ થાય તે પહેલા આ ફોટોગ્રાફી કરવામાં આવી. નીતિનભાઈ પટેલની Rajasthan ચૂંટણીમાં ભાજપના સહપ્રભારી હતા, આક્રમક પ્રચાર કરતા પણ જોવા મળ્યા હતા. કોંગ્રેસ પર ખાસ કરીને આક્રમક પ્રહારો તેમણે કર્યા હતા અને સંગઠન શક્તિને જે રીતે તેમણે આગળ વધારી હતી Rajasthan માં તે ખરેખર નોંધપાત્ર છે. અને એવામાં આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ, જ્યારે શપથ ગ્રહણ સમારોહમાં તમામ નેતાઓ ઉમટ્યા હતા અને એ વખતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે હળવી શૈલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ફોટોગ્રાફી કરી. ત્યાં જે હાજર નેતાઓ હતા, મુખ્યમંત્રીઓ હતા, તેમના ફોટો પણ પાડ્યા અને ખાસ કરીને તેમના કેન્દ્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હતા. અમારી સાથે અમારા એડિટર રોનક પટેલ જોડાઈ ગયા છે. રોનકજી, સામાન્ય રીતે પ્રચાર દરમિયાન જોતા હોઈએ તો આ જ નેતાઓના આક્રમક મૂડ જોવા મળતા હોય છે, પરંતુ આજે તો હળવી શૈલી.
દીપા, અહીંયા સ્વાભાવિક જ હળવી શૈલીમાં નીતિન પટેલ એટલે હોય કે નીતિન પટેલ ખુદ Rajasthan માં ચૂંટણી માટે ભારતીય જનતા પક્ષના સહપ્રભારી હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સાથે જ આજે નીતિનભાઈ પણ Rajasthan પહોંચ્યા છે, કારણ કે સહપ્રભારી હતા એટલે તેઓ પણ આમંત્રિત હતા અને મંચ સજી ચૂક્યો છે. પ્રધાનમંત્રી થોડીક વારમાં ત્યાં પહોંચવાના છે, પરંતુ એ પહેલા આને એક ટીમ સ્પિરિટ અથવા તો કહી શકાય કે નેતામાં પણ એક નેતા પણ એક વ્યક્તિ હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ હોય ત્યારે એને બીજો કોઈ પ્રોટોકોલ નડતો નથી એવું અહીંયા જોવા મળ્યું છે. એકદમ હળવા મૂડની અંદર મુખ્યમંત્રી પણ જણાય છે અને નીતિનભાઈ પણ જણાય છે, કારણ કે સ્વાભાવિક રીતે મુખ્યમંત્રીઓ પહેલી રોમાં છે અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને વિસ્તારના સહપ્રભારી હોવાના કારણે નીતિનભાઈ બીજી લાઈનમાં હતા. તેઓ જાતે ઊભા થાય છે, પોતાના મોબાઈલની અંદર ભૂપેન્દ્રભાઈ બેઠેલા છે અને અન્ય મુખ્યમંત્રીઓ બેઠેલા છે, એનો ફોટો કેપ્ચર કરી રહ્યા છે. અને સ્વાભાવિક રીતે જ નીતિનભાઈ ને ભૂપેન્દ્રભાઈ પોતે પણ માને છે કે નીતિનભાઈ એમના વડીલ છે. બંને ઘાટલોડિયા વિસ્તારના વતની પણ હતા. ખુદ ભૂપેન્દ્રભાઈ ઘાટલોડિયાના ધારાસભ્ય છે, તો નીતિનભાઈનું નિવાસસ્થાન પણ અમદાવાદના ઘાટલોડિયામાં છે. એટલે એક આત્મીયતા પણ છે, એક મિત્રભાવ પણ છે અને એ જ મિત્રભાવ આ મંચ ઉપર જોવા મળે છે. હું ફરીથી કહીશ, આ તસવીરને અન્યથા ન લેવી જોઈએ. આ તસવીર એક ટીમ સ્પિરિટ અને એકબીજા સાથેની આત્મીયતાને પ્રદર્શિત કરે છે, એને ઉજાગર કરે છે અને એ જ આત્મીયતા અહીંયા જે વિડીયો મળ્યા છે ABP Asmita ને એમાં જોવા મળે છે. આપ જોઈ શકો છો, પહેલા ભૂપેન્દ્રભાઈ સમજી ન શક્યા કે નીતિનભાઈ કરવા શું માગે છે, પરંતુ નીતિનભાઈએ જેવો મોબાઈલ કાઢ્યો અને મોબાઈલથી તસવીર કેપ્ચર કરવાનું શરૂ કર્યું, ભૂપેન્દ્રભાઈએ પોઝ ના આપ્યો પણ ભૂપેન્દ્રભાઈ પોતાનું હાસ્ય રોકી ન શક્યા. હું ફરીથી કહું છું, આ શપથ સમારોહ થોડીક વારમાં શરૂ થવાનો છે અને સવારથી શપથ સમારોહ શરૂ થશે ત્યારે તમામ પ્રકારના પ્રોટોકોલ હશે. પ્રધાનમંત્રી ગણતરીની મિનિટોમાં પહોંચી ચૂક્યા છે. આપ દ્રશ્યો સીધા જોઈ શકતા હશો. શપથ સમારોહ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યાં અમિતભાઈ શાહ પહોંચી ચૂક્યા છે, જેપી નડ્ડા પહોંચી ચૂક્યા છે, રાજનાથસિંહ પહોંચી ચૂક્યા છે, નીતિન ગડકરી પહોંચી ચૂક્યા છે.